નમસ્કાર, આજે હું તમને મકર સંક્રાંતિ પર દાનનું મહત્વ સમજાવીશ. મારું નામ હિરપરા પ્રિશા દિલીપભાઈ, ગામ મીઠાપુર, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. કાળા તલ, કાળા તેલને શનિદેવનું પ્રતીક માનવામાં આવે છે અને જે લોકો મકર સંક્રાંતિના દિવસે કાળા તલનું દાન કરે છે, શનિદેવને તેમના પરથી તેમની ખરાબ નજર દૂર કરે છે અને તેમને ઘણા આશીર્વાદ આપે છે. તલનું દાન કરવાથી શનિ દોષથી રાહત મળે છે, તેથી આ દિવસે કાળા તલનું દાન કરો. આ સાથે સૂર્ય ભગવાન પણ કાળા તલનું દાન કરીને પોતાની કૃપા વરસાવે છે. દક્ષિણા. મકર સંક્રાંતિના દિવસે તમારે તમારી ભક્તિ પ્રમાણે યથાશક્તિ દાન કરવું જોઈએ. આ દિવસે સૂર્ય ભગવાનને સ્નાન સૂર્ય ભગવાનને સ્નાન કરાવીને અર્ઘ્ય અર્પણ કર્યા પછી મંદિરમાં જઈને બ્રાહ્મણને દક્ષિણા તરીકે થોડા પૈસા આપો. બ્રહ્મ બ્રાહ્મણને દાન કરવાથી તમારા પુણ્ય સંચિત થશે અને તમારી બધી મનોકામના પૂર્ણ થશે. ખીચડી. મકર સંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે ખીચડીનું દાન પણ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ખીચડી એક પ્રકારનું અન્નદાન છે અને શાસ્ત્રોમાં અન્નદાનને સૌથી મોટું દાન કહેવામાં આવ્યું છે. જો લોકો આ દિવસે ખીચડીનું દાન કરે છે, તેમના ઘરમાં ક્યારેય પૈસા અને અનાજની કમી નથી આવતી. આ દિવસે તમારે ખીચડીનું દાન પણ કરવું જોઈએ. બધાને હેપી મકર સંક્રાંતિ.